છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વરસાદમાં પણ ડામર કામગીરી ચાલુ. છોટાઉદેપુર જિલ્લામાં જાહેર થયેલા ઓરેન્જ એલર્ટ સાથે નસવાડી તાલુકામાં વરસાદી વાતાવરણ સર્જાયું હતું. એ દરમિયાન નસવાડી તાલુકાના પોચબાથી વાડિયા જવાનો રસ્તો રૂપિયા એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે બની રહ્યો છે અને તેમાં પૂર ઝડપે ડામરની કામગીરી ચાલુ છે. એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે પોચબાથી વાડિયા સુધી ત્રણ કિલોમીટરના રસ્તે નવીન ડામર રોડ બની રહ્યો છે. દસ જેટલી ટ્રકો હાલ ડામર પાથરી રહી છે. વરસાદમાં ડામર પાથરવાના નિયમો નથી, છતાં ઇજનેરોની ગેરહાજરીમાં ડામરનું કામ ચાલી રહ્યું છે. નસવાડી પંચાયત અને આરએનબીની ઇજનેરોની ઘોર બેદરકારી સામે આવી રહી છે.
બે ગાડી પાંચરી.
વરસાદ પડે છે તો પણ?
હા, વરસાદ હમણાં આવ્યો ને, એક ગાડી પછી ત્યાં વરસાદ આવ્યો. એક ગાડી કોરામ પાથરી, એક ગાડી વરસાદ આવ્યો ધીમે ધીમે.
હજુ કેટલી ગાડી ભરેલી છે?
બે ગાડી હશે.
તો વરસાદમાં ડામર કામ થાય?
હમ પણ હમણાં વરસાદ આવી ગયો ને સાહેબ એમ.
હે, આ વીજળી થાય છે, વરસાદ પડે.
હા, વીજળી થાય, વરસાદ થાય, પણ હમણાં આવ્યો ને કે બંધ તો કરી દીધું, બે ગાડી હજુ બાકી.
એટલે આવું પાથરે તો ભાઈ ઉખડી જાય કે ના ઉખડે?
ના, એમ તો નહીં ઉખડે, અમુક ઉખડી જાય એવું થાય એમ.